ખેડા જિલ્લાના લીંબાસીમાં ખુલ્લેઆમ દારૂનું સ્ટેન્ડ ચાલી રહ્યું હોવાનો આક્ષેપ. પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ જિલ્લાના જાહેર અને લીંબાસી ભલાડાના દારૂના અડ્ડા બંધ કરવાની ચીમકી આપી. લીંબાસી પોલીસની રહેમથી દારૂના અડ્ડા ચાલતા હોવાનો કેસરીસિંહે આક્ષેપ કર્યો. કેસરીસિંહે ફેસબુકમાં પોલીસની રહેમથી દારૂના અડ્ડા બાબતનો એક વિડીયો વાયરલ કર્યો હતો. લીંબાસી પોલીસ પર કેસરીસિંહે દારૂના અડ્ડા મામલે ગંભીર આરોપ લગાવ્યા. દારૂના અડ્ડા દસ દિવસમાં બંધ નહીં થાય તો જનતા રેડ કરી દારૂના અડ્ડા બંધ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી. બે દિવસ પહેલા દારૂની બોટલ સાથે પોલીસ રેડ કરી હતી. બુટલેગરે પોલીસને ગાળો બોલી હતી. અમે હપ્તા આપીએ છીએ તો રેડ શાની કરો છો? આ મામલે કેસરીસિંહે મોટું નિવેદન આપ્યું.
આજે તમે જે વિડીયો વાયરલ કર્યો છે કે ફેસબુકમાં પણ તમે જે પોસ્ટ લખી છે, શું છે કારણ, શું કહેશો?
સૌ પ્રથમ વાત કરું તો મારા માતર વિધાનસભાની વાત કરું તો લીંબાસી ગામ, ભલાડા ગામ, આ બંને ગામોની અંદર સ્થાનિક પોલીસ દ્વારા ખુલ્લેઆમ દારૂના સ્ટેન્ડ ચાલુ કરવામાં આવ્યા છે. મારે ધ્યાને વાત આવી એટલે ગઈકાલ રાત્રે મેં આ પોસ્ટ મૂકી હતી અને પોલીસ જો આ કામગીરીની અંદર નહીં કામગીરી કરે તો આવનારા દસ દિવસની અંદર હું જનતા રેડ જાતે કરવાનો છું. મને એ વાતની નવાઈ લાગે છે કે પંદરેક દિવસ પહેલાં કેન્દ્રીય અને સહકારિતા મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબ જ્યારે આણંદ અમૂલ ખાતે પધાર્યા ત્યારે હું એક મારા લીંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે હું એ કાર્યક્રમની અંદર જઉં નહીં અને સાહેબનો વિરોધ ના કરું એટલા માટે આ સ્થાનિક પોલીસ આખો દિવસ મને ખોરે કે કેસરીસિંહ કઈ બાજુ ગયા છે એ રીતે. પણ મારું તો એ કહેવું છે કે આ કાર્યક્રમની અંદર જવું ના જવું એ મારો પોતાનો વિચાર હતો, પણ પોલીસે આ ખુલ્લેઆમ દારૂના સ્ટેન્ડ ચાલે છે એ બુટલેગરને દારૂના સ્ટેન્ડ ચાલે જે ચલાવે છે એને પીઆઈ અને એના કોન્સ્ટેબલો એવું પૂછે કેસરીસિંહને આ બાજુ નીકળતા તમે જોયા? એટલે મને એ આશ્ચર્ય થાય છે કે આ પોલીસ દારૂના સ્ટેન્ડ ચાલે એ બુટલેગરને એવું પૂછે કે કેસરીસિંહ આ બાજુ રહીને ગાડી લઈને નીકળ્યા. એટલે ભાઈ તમે પોલીસનું કામ કરો, કેસરીસિંહ કઈ બાજુ જાય તમારે બુટલેગરને પૂછવું પડે, બહુ મોટી વાત કહેવાય. એટલે તમારા આ બંને ગામો જે મેં કહ્યું લીંબાસી અને ભલાડા ગામ, ભલાડા પણ ગામ હાલના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર એમનું પોતાનું ગામ છે, એમના ઘરની પાછળ હરસિદ્ધિ માતાજીનું મંદિર આવ્યું છે. એ મંદિરની સામે કેબિનની અંદર ખુલ્લેઆમ ફ્રીજની અંદર મૂકી ઠંડી બિયર, કેનો વિસ્કી બિયર બધું જ ખુલ્લેઆમ વેચાય છે. ત્યારે મારો ખુલ્લેઆમ સરકારને હું પણ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સાંઘવીને કહેવા માંગુ છું કે તાત્કાલિક ખેડાના એસપી અને લીંબાસી પોલીસ સ્ટેશનના પીઆઈ એમને પણ તમે સૂચના આપો, તાત્કાલિક આ બંને ગામની અંદર દારૂ બંધ થઈ જવો જોઈએ. અગર આવનારા દસ દિવસોની અંદર હું પોતે રેડ કરીશ.
કયા કયા બુટલેગરો દારૂનું વેચાણ કરે?
એ તો એમના સ્થાનિકને ખ્યાલ છે. મારા ધ્યાને વાત પરમ દિવસ એવી આવી કે એક બુટલેગર બાર બોટલ સાથે પોલીસ પોલીસ સ્ટેશનમાં કેસ કરવા લાવે છે, તો બુટલેગર કોઈ આવીને પોલીસ સ્ટેશનમાં ફાવે એવી ગારો બોલે, એટલે બુટલેગરે એવું કહ્યું કે અમે તમને હપ્તા આલીએ છીએ, તમે કઈ રીતે રેડ કરો? એટલે આ બહુ મોટી વાત કહેવાય ને સરકારને પણ શરમજનક વાત કહેવાય કે પોલીસ મિત્રો આવી ગારો જો બુટલેગરની વાપરતા હોય એટલે બહુ શરમજનક વાત કહેવાય.
હવે નજીકમાં શ્રાવણ મહિનો આવી રહ્યો છે, કદાચ જુગારના અડ્ડા પણ ચાલુ થાય.
હું મારા વિસ્તારની વાત કરું તો હું કોઈ પણ દારૂ હોય કે જુગાર હું ચાલવા દેવાનો નથી.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.